આ અક્ષર ડેરી પ્રાસાદિક જળ છે અને આ જળ એટલું પવિત્ર છે કે દેશ વિદેશ સુધી છે આ જળ છે એ પ્રસાદી રૂપે લોકો લઈ જાય છે અને આપણે ખૂબ જ નસીબદાર છીએ કે આ જળ છે એ આપણને અહીંથી જ છે એ પ્રાપ્ત થાય છે. બોલો જય સ્વામિનારાયણ. હવે આ અક્ષર ડેરીનું જે તમને જળ છે એના વિશેનો 10 દિવસ પહેલાંનો તમને છે એ હું કિસ્સો છે એ કહું છું. એક ભાઈ છે એ ઓક્સિજન ઉપર હતા અને ડૉક્ટરે કીધું હતું કે ભાઈ, તમારી બચવાની શક્યતા છે એ ખૂબ જ ઓછી છે. અને ત્યારે એ વ્યક્તિએ એમ કીધું કે ભાઈ નહીં, તમે મને એમ્બ્યુલન્સની અંદર અક્ષર મંદિર છે એ લઈ જાઓ. અને ફરજિયાતપણે એ માયના જ નહીં, કોઈ પણ સંજોગોમાં. ડૉક્ટરે ના પાડી કે ભાઈ, આ સંજોગોમાં ન લઈ જઈ શકીએ, છતાં એ વ્યક્તિની જીદને લીધે અક્ષર ડેરીની અંદર એ વ્યક્તિ એમ્બ્યુલન્સની અંદર છે આવે છે અને એ આ જળ છે એ પીવે છે અને એમ કહે છે કે મને બાટલાની અંદર છે એ આ જળ છે એ નાખી દો. તો ડૉક્ટર પણ છે એ અચંબામાં છે એ પામી જાય છે કે આ વળી શું? પણ એ એવી ઘટના બને છે કે એ વ્યક્તિને એ જળ પીતા જ, જે ઓક્સિજન ઉપર હતા, બચવાની શક્યતા ઓછી હતી અને એ વ્યક્તિ છે એ થોડીક ક્ષણોની અંદર સંપૂર્ણપણે સ્વચ્છ છે એ થઈ જાય છે. અને આપણે જાણીએ છીએ, હમણાં જ મેં તમને મહત્ત્વ સમજાવ્યું અને આ તમને છે એ કિસ્સો છે એ કહું છું. અને આ કિસ્સો છે એ મંદિરમાં આવી અને જાણી પણ શકો છો કે અક્ષર ડેરીના જળનું મહત્ત્વ છે એ કેટલું છે. બોલો જય સ્વામિનારાયણ.